હાલો, હવે તમે પેલા અહીંયા ઓલા પણ કરી નાખો. આજે આ તમારે ઓલું કરવાનું હોય ને ખાડો, આ જો તમારે થઈ ગયું છે.
મુહૂર્ત થઈ ગયું.
હા, હાલો ભાઈ, આ બાંધી દો.
ઓલા પણ
તમે ભાળશો, આ બાંધી દો એને આટો મારીને ગેટ વાળ દો.
હા,
જય માતાજી, જય મા બહુચરમાં, જય જગાઈમાં, એમ કરી નામ લઈને તમારા માતાજીનું એક ગેટ વાળો, પછી તમને વાળ દો તમારા.
હજી એક આંટો મારો, હજી આંટો. નાણા ક્યાંક જોતો હોય.
બસ, એ તો બધું થાય. હાલો ભાઈ, હાલો, એને ટોસો હે મા ભગવતી, મા લાજ રાખજે, મા અમારું કામ પાણી પાછે. હવે કંકુ નાખો થોડુંક, અગરબત્તી લઈ લો કરી.
એટલે ઓલા લઈ લે ને આને.
હા, નાખો ને તમે તો એના મુહૂર્ત કરવું છે ને આપણે.
હા, નાખ. હા, નાખો.
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તે.
પકડ્યો.
લઈ લો, લઈ લો, ટીકમ લઈ લે ભાઈ,
ટીકમ પકડો.
છોકરા હારો લઈને આયા
ગોવા જેવો લાગે.
હા,
હાલો ભાઈ, જો એમને ટીકમ જો હાથ એક ટસકો કરાવો ને,
મારે ખાલી ટચ તો કરી લે. વૃક્ષ ને મારી દો ને.
આ ગમે ના કરે ભાઈ. હાલો, બસ, હવે તમે બે જાઓ, બહુ થઈ ગયું.
પાંચ માર માર માર, પાંચ તમને.
બસ બસ બસ,
બસ, લો
બેહો તમે આગળ.
લો, આવો, જાઓ.
હવે એ કરશે.
એટલે પણ જતા રહો, જાઓ. હાલો. આમ આમ
ઓલા કરી આવો ભાઈ.
આ જળો જેવી છે પણ હાવ.
બધા આવી જાવ વારા ફરતી વારા ફરતી, એટલે શૂટિંગમાં આવી જાય. હા.
આ જેટલું ટકે ને હેઠે કાગળ એટલું ઇનામ જ રાખવાનું છે ને.
હમ હમ
આ ભાઈને માર્યો ભલા મને બધા 1200 રૂપિયા લાયા પર
હમ હમ હમણાં વાત કરી તો.
હા, કાંઈ મુહૂર્ત ક્યારે કહેવાય?
ડોબરું સાહેબી એમાં જ મેકવું પડે.
તો એમને સાપ.
એ પેલા પાંચ પાંચ બધા મારી દો, પછી બધા વારા ફરતી.
સાહેબ પછી મેકાય. અહીંયા ખૂણે આવો.
અહીં મૂકી દો બધે. થોડો ટ્રાય એક મેકો ને, ચાર નો પાંચ.
બસ થઈ ગયા, થઈ ગયા દાદા.
હાલ હવે આ મુહૂર્ત હાલ.
હા, એ જાય છે બા. મૂક.
બે બે તો જાય. હા, કાંઈ હોય છે આદમી હાકી ન કરવો બહુ થાય છે.
તાર પણ વાતું કરીને
શું ડેટ પે દે બેટા, હેઠ પે દે.
બાકસ લાવો, દીવો કરો.
જા પૂરું લેતા જા, બાકસ લેતા
બાકસ દીવો કરો પેલા માતાજી દીવો કરો.
દોડ જા જા.
આ આબિલ ગલા મેકો. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમતસ્ય નમત. માં ગણપતિ દાદાને સડાઈ દેવું પેલા. હા, એ ભલે પડ્યું. આને નાગેન્દ્રનાય સુપેન સુતાય ગૌરી સુતાય ગણનાથ નો કટકા કરે.
એટલે શૂટિંગ ઉતારવાનું તો મહેનત કરાવવી
બસ ને,
એટલે હાલે.
આ યાદગીરી છે ખબર.
વિષ્ણુ લે નવું નામ લખો.
આવું રહી એક મિનિટ. નો હલાવો. એટલે મારું બાકી રહી ગયું, લઈ લેજો. હું હતો જ ને એવું થશે પાછું. જય માતાજી, જય.
થોડું થોડું લેવાનું.
મારા ભાઈ હોય ભાઈ, ભાવ જેવું જ છે કામ. એને ડેલી જવાનું.
બધાને રાખી દે તો વાંધો નહીં.
હા બસ એમ. ના ના, કીધું મેં બધાને કીધું.
એને ઈ માનવાનું એટલે એમ કે મારા પૈસા નહીં.
તો હું અંદર પાડું?
હા ભાઈ, ઉતારો અંદર એને.
સડી એક ભણામણ છે.
એટલે ચાચી લેજો, એટલે આવડો સમજે ને કોઈ
હા લ્યો ને, એટલે ભાઈ ઓલું ભાઈ
હાલો. ત્રિકોટી
વાત કરો છો
કે એમ કરો.
સંપ્રભા વિક્રમ ગુરુદેવ.
તે તમે. હા બસ ખેઈ લેજો બસ.
અંદર નથી બહાર
પણ તમે
એટલે
કાઢવાના, એટલે બહાર કાઢવાના.
એટલે બે
એટલે કાર્ડ લેવા ભલા માણસ તમે મારા નો અમારી દીકરી નો
હા કરો કરો, એને આજે
હા બદલાવો તમે, હું એમ નથી કહેતો, બસ બદલાવો અક્ષર હળવો અક્ષર બદલાવો, બસ ઉતરી જાઓ, બસ
ના ના ભૂવો છે એને આજે કરાવાય નહીં.
તો એના હાથે તો હોય એટલે પછી ઘાસા ડાળા કઈ ના
લ્યો.
હવે ઉભા રહે.
તો ટેમ્પા ઉપર ચડી જાય, તાર કઈ વાંધો નહીં.
હાલો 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 ભાઈ, ઉભા રહે.
એટલે ભલા ના
નહીં હાલો, લોટી વિશ્વ ધારો માતાજી નામ લેજો.
ઉડાડું નથી આ અંદર નાખ બાપા.
સર્વે મંગલ માંગલ્ય શિવે લાવો. હવે બસ હાલો, ચોખા નાખો અંદર.
માતાજી નામ લેજો. ચોખા નાખો માલપા
ચોખા ચોખા નાખો, ઓલા પણ નાખો, એમાં
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમતસ્યૈ
નાખો ને ચોખા ગણાય.
અંદર અંદર નાખો.
નમતસ્યૈ. બધું નાખવાનું જ છે. પહેલા થોડું મુહૂર્ત થઈ જાય. મંગલમ ભગવાન આબિલ ગલા પધરાવો. અબિલંચ ગુલાલંચ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા નમતસ્યૈ નમતસ્યૈ
એની પર નો સડશે પકા.
ભાઈ નાખો
નમતસ્યૈ. આઈન પાઇન પર બસ લાવો ભાઈ, ઓલું
બીજું ભાઈ પુરવાન છે ભાઈ, ભી પડશે,
લોટી દો, એટલે
લાવો, એ નાખો.
દબાઈ જાય છે.
લોટી લોટી જાય ને.
હાલો લો બુવા,
મૂકી દો ભાઈ, બહુ તમારા છે
થાળે આવી નહીં લોટી લોટી.
આ લોટી લઈ લો અંદરથી.
લોટી.
થાળી નહીં, લોટી લઈને મેકો અંદર.
આ લોટી લઈ લો, બે હાથે પકડો બસ.
આ
એ ઓલી ખાલી
બે હાથે
થાળી મૂકી દો, આ થાળી મૂકી દો, બે હાથે
ખાડામાં મૂકી દો, ખાડામાં.
હા મૂક.
મૂકી દો, તારા હાથે મૂકી દે,
બે હાથે પકડ.
બરાબર મેકાજે ભાઈ ને અંદર તું કહેજે પાડે નહીં.
બે હાથે મૂક.
હા, મેકો. આ પણ ઈ બે હાથે હું આડાળા હા, બસ.
ને ખાડામાં ખાડામાં બસ લો, હમો બસ ને બસ લો, બસ લો, નીકળો બારો એમ એટલે ચોખા નાખી.
બસ લો, હા, બસ. હા, કાઢ લો હવે. હા, મેં કીધું અંદર ચોખાની ઉપર. હા, બસ લો, કાઢ લો બારો હવે.
જય જય
હવે ઓલી ત્રણ ઈટું લાવી, આ ઓલી ઈટું ત્રણ જો પડી લાવો એને.
જય જય.
આરે લઈ લે, હાલ છે ને. ઓય પકા, અહીં રખા.
હા,
ચાલો વી હાલો. હાલો ભાઈ, તમે તમારી રીતે. હાલો, જય માતાજી. નીકળી જાઓ બહાર.
લે પકડ દે.
હું મારા હાથ નીકળો.
હા, નીકળો, હાથ નીકળો.
હાલો ભાઈ, હવે.
તને અંદાજ આવે કે આતા તો આપણે ઓટો કર્યો બરોબર. હવે 10 વર્ષે 5 વર્ષે એમ થાય કે ભાઈ આ ઉપર કરવું છે, તો એ તારે કરવા જાય તો સેન્ટિંગ ઓલો આમ આડો નાખવાનો ન રહે, આમ વસમાં નાખવાનો ન રહે,
વચમાં જ નાખો, ઓલા બીમારી નાખવાનો
ઉપર સોકડી પડે
ઊભો નહીં ત્યાં રાખો.
એમ નો આવે, પણ સોકડી જ આવે ને.
ચોકડી.
મઢની ઉપર સોકડી આવે એમ મને સોકડી કોઈ રાખે
અહીંયા એકય નહીં.
ના, ગમે એક.
બાવાની દેવી નો બાળો રાજા, બાવાની દેવી નો બાળો રાજા. આ મોઢા.